હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? મજા મજામાં થઈશો. મારા ભંગાર બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણી પડી ગઈ છે સવાર ને હવે આપણે આપણી ગાડી લઈને નીકળશું ખાલી કરવા. તો મિની બ્લોગમાં બન્યા રહેજો અને કેવા બ્લોગ બનાવું એ પણ જરાક કમેન્ટ કરી દેજો. અને પછી ચડાવી દીધી આપણે મેન હાઈવે. તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા નવા મિની બ્લોગમાં. અને તો ફાઇનલી આપણે જ્યાં ખાલી કરવાની હતી રસ્તે આપણે ચડી ગયા છીએ અને સવાર સવારનો વ્યૂ તમે જુઓ, ધુમેર કેવી છે. આહા, આ મોત તો ફક્ત આપણા ગામડાવાળા લોકોને જ મળે અને આનો સવારનો આનંદ કંઈક અલગ જ હોય. પહોંચી ગઈ કાંટે કંપનીમાં અને હવે આપણે કરાવી લેવી કાંટો. બ્લોગ આવવાનો છે અને આપણી યુટ્યુબ ચેનલમાં પણ આ બ્લોગ જશે, તો આપણી યુટ્યુબ ચેનલમાં પણ થોડો ઘણો સપોર્ટ કરી દેજો. અને ફાઇનલી મિત્રો આપણે આવી ગયા લોડિંગ પોઈન્ટ. આ ઊભી આપણી ગાડી.
અમારી ડ્રાઈવર લાઈફ કેવી છે એમ જો તમે હવાર હવારમાં આવીને ભાઈ ગાડી ખાલી કરવા આવી એટલે જો આ બધા નાળા ખોલવાના, આ બધી મગજ મારી કરવાની હોય. જો એક તો હવારમાં ટાઈટ હોય, હવે આ નાળા બાળા બધું ખોલી ખોલી કેમ કે ભરી લેવાનો. તો ચાલો ફટાફટ આપણે પેલા ખોલી નાખીએ ગાડીના નાળા. નાખે કંપનીનો વ્યૂ અહીંયા મોબાઈલ અલાઉડ છે નહીં, તો આપણે મોબાઈલ લઈને આવી ગયા છીએ સાના માના આપણે બ્લોગ બનાવવા. અને આપણે ગાડીમાં શું મટીરિયલ ભરી લાગ્યા તને એ પણ તમને હું આ બ્લોગમાં બતાવીશ. તો જો આવી ગેટો વાળી અને અત્યારમાં ટાઈટ ના આપણે હાથ સીધા થાય નહીં, તમે જોઈ લો. હાથમાં ઠંડી હોય ને હાથ આપણે થઈ જવાય. જો જો અને આપણો લોંગ વિડીયો છે, લાસ્ટ સુધી જોતા રહીજો તમે. અને આપણે યુટ્યુબ ઉપર, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં બધી આપણે નાખશું. તમારા ભાઈને થોડો થોડો સપોર્ટ કરતા રહીજો. ફાઇનલી આપણી ગાડી જો હવે ખુલી ગઈ છે. આ છે ભાઈ મારી ડ્રાઈવરની જિંદગી. ઘણા લોકો કહેતા કે ડ્રાઈવર લોકોને જલસા છે, મારો ભાઈ કાંઈ જલસા નથી.
તો આપણે ખોલી નાખી તારપત્રી અને આપણે ભૂલ્યા હતા આ પોલિસ્ટરની ગાડીઓ ને હવે આના બનશે દોરા, પછી આપણે પહેરીને બને કપડાં. થઈ ગઈ આપણી ગાડી ખાલી કરવાનું. જોઈ લો, આ માણસો અત્યારમાં આવી ગયા છે ખાલી કરવા વાળા. અત્યારમાં ટાઈટ પણ ઉડી ગયો, આ ગાડી ખાલી કરવાનું નામ પડ્યું છે એટલે આ માણસોને. અને આવી ગઈ ફોર્કલિંગ, આપણે ભરી લાયા હતા એ મટીરિયલ લઈ જવા માટે. એ લઈ જઈને એક જગ્યાએ એને જમા કરે ને પછી જરૂર પડે એમ એ માલ કાઢે. જોઈ લો, લઈને જાય.
અને આ બાજુ આપણી છે તારપત્રી નાડા અત્યારમાં ભીના થઈ ગયા હતા, ઝાકળ એવું આવ્યો ને એટલે જોઈ લો સુકાય છે ને. અને ફાઇનલી મિત્રો આપણી ગાડી થઈ ગઈ ખાલી. હવે નાડા અને તારપત્રી નાખીને ડાલું મારીને પછી નીકળવી આપણે કાંટો કરાવવા. પછી આવી ગયા આપણે કંપનીના ગેટે ને ભાઈને કીધું ખોલી દે ગેટ, મારે થાય છે ભરવાનું મોડું. પછી તો એને ખોલી દીધો અને આપણે ગાડી કાઢી ધીરે ધીરે બહાર. અને બહાર નજર મારીને ત્યાં બે ત્રણ ગાડીઓ પડી હતી, પણ આપણને એમ થયું સારું કર્યું વહેલા આવી ગયા ને આ ગાડીઓ પછી વારો આવત ને આપણે ગાડી થાત સાંજે ખાલી, પણ આપણે આવી ગયા ફટાફટ એટલે વાંધો ન આવ્યો. જો આપણી બે ગાડીઓ. અને ફાઇનલી વાત તમારા ભાઈને આવી ગઈ આપણા ટ્રાન્સપોર્ટની બિલ્ટી હાથમાં અને મસ્તથી જાય છે હવે પાછી ગાડી ભરવા. તો ચાલો મિત્રો કન્ટિન્યુ બન્યા રહી ગયો આપણા બ્લોગમાં અને આપણે શું ભરવા જઈએ તમને હું બતાવીશ. તો ચાલો હવે નીકળવી, આપણે ગાડી ભરવા જવાનું છે ત્યાં. તો આપણે જવાનું તો ગાડી ભરવા નાસ્તો કરવા ગયા, પણ નાસ્તોમાં ક્યાંય જામ્યું નહીં એટલે લેતો આવ્યો કેળા. અને કેળા ખાઈને પછી આપણે નીકળવી. પહેલાંના ગઢી કહેતા હતા ને કેળા ખાવો એટલે તૂટેલા ફૂટેલા હેડકા હાજા થઈ જાય. તો ચાલો મિત્રો કેળા ખાવા, તમારે ખાવું હોય તો લો, તમે પણ ખાઈ લો મારી જેમ, હું તો ખાઉં છું, તમે પણ ખાઈ લો લો. આપણે નાસ્તો કરીને પીતા હતા પાણી, બાજુમાં હતી નદી, તે નદીમાં જોયું તો નાની નાની માછલીઓ હતી. તો આપણે વિચાર આવ્યો કે આપણી ગાડીમાં પીડ્યા છે પડીકા, હાલો આપણે એમને નાખી દેવી, આપણે ખાવાય છે તો બીજા લઈ લઈશું. તો આપણી ગાડીમાં જોયું ને તો હતી સેવ હતી, સિંગ ભજીયા હતા અને ગાંઠિયા હતા. તો આપણે બધા નાખી દીધા. માછલી કીધું બિચારી ખાય પાણીમાં, બીજું કાંઈ નહીં હોય તો તો આપણે એને જોઈ લેવા નાખતા હતા. અને માછલીઓ જુઓ તમે કેટલી બધી, આમ જુઓ એક બીકીને બે ને ત્રણ, આમ જો આમાં ગણ્યા જેવી નથી, જવા દો. આપણે એમને નાખી દેવી હતા એ પડીકા. તો સિંગ ભજીયા નાખી દીધા, ગાંઠિયા એ નાખી દેવાના છે આપણે પીડ્યા હતા એ જોઈ લો તમે, જે હતા એ બધા પડીકા આપણે માછલીઓને ખવડાવી દીધા. બિચાર્યું ભલે ને ખાય, ક્યાંય પૂઈ નાડા આવે તો આવ્યો જીવ જનાવરના બધા કહે છે ને, તો આપણે થોડુંક પૂન કરી નાખ્યું. જોઈ લો પડીકા કીધું નહીં આવડો, ગાંઠિયા બાંઠિયા બધું નાખી દીધું. પછી તમારો ભાઈ અહીંથી માર્યો સેલને ઉપડ્યો. જોઈ લો આ ખેતરુના વ્યૂ જોતો જોતો ઉપડ્યો. આપણે ગાડી ભરવાની શિયાળ આવતા હતા ઓલાના ફોન મને કે જલ્દી આવો, સાંજે પાંચ વાગે તારા મારા મજૂર વયા જાય છે, તમે ફટાફટ આવો ને આપણે નીકળી ગયા. અને તમારા ભાઈને આવ્યો કંટાળો, પછી આપણે કીધું લે થોડી વાર હવે કદી ચાની ચુસ્કી મારવા દે. પછી ઉપ સરપંચની ચા પીધી ગોળવાળી, એક નંબર હો ભાઈ, એની કાંઈ વાત જ ન થાય એવી બેસ્ટ બનાવે છે. કોને કોને આ ગોળવાળી ચા પીધી આપણને કોમેન્ટ કરીને જણાવજો. અને તમારે પીવું હોય તો હાલો જોઈ લો આ ચાનું કાઉન્ટર છે, આ ગોળવાળી ચા આવે ને આપણે રહ્યા દેશી કાઠિયાવાડી, આપણને રકાબી સિવાયથી મજા ન આવે. અને ચાલો તમારે પણ પીવું હોય તો જોઈ લો, ભાઈ આપી કપમાં ને આપણને ફાવીને પછી કીધું લાય રકાબી, એની સિવાય મજા ન આવે એટલે આપણે રકાબીમાં લીધી.
તમારે પીવી તો હાલો, ગોળવાળી એક નંબર બેસ્ટ આવે. અને તમારા ભાઈ પાસે બાબુ પાર્સલના માવા ખૂટી રહ્યા હતા, પછી કીધું જે હોય લાઈને ભાઈ, ભૂખમાં ગાજરે હાલે હોય, મો ન રખાય, લોકલ તો લોકલ લઈને નીકળી ગયો. સિંગલ પટ્ટામાં જો તમારો ભાઈ હાલ્યો જાય છે એની રીતે પચાસ પંચાવન સાઠ પાંચ જેવો રસ્તો એવો રોડ કાપતો કાપતો હાલ્યો જાય છે. અને ઓલા ભાઈના તો ફોન એટલા આવે છે ને મારું મગજ પકવી નાખ્યું. અને આપણે પહોંચી ગયા જ્યાં ભરવાનું હતું એ ગામમાં ને ગામમાંથી બહાર જવાનું હોય, પણ આ શું તળાવમાં જોયું તો પતંગોના ઢગલા લાગે છે. આ ગામ સુખી, અહીં કોઈ લૂંટણીયું નથી લાગતું. જરા કોમેન્ટ કરીને જણાવજો આ ગામ ક્યાં આવ્યું. અને પછી આપણે આવી ગયા આ કંપની ઉપર જ્યાં ભરવાનું હતું અહીંયા. જોઈ લો તમે, આપણે ગેટમાં અંદર ગરી ગયા છીએ. અને જ્યાં તમને દેખાય નહીં કાંઈ નથી, શું છે તમને કહી દઉં. આ છે આપણે તૂટી ગયેલા ફૂટી ગયેલા ભંગાર કપડાં, જે બધા લઈ જઈને કપડાં એ છે. આ કપડાનું બને છે અહીંયા રૂ, અને એ રૂના પછી બને ગાદલા ને તકિયા ને ઘણી બધી વસ્તુ બનાવવાવાળા લોકો બનાવે છે. તમે જોઈ લેજો અને આગળ કન્ટિન્યુ બન્યા રહો, હું તમને બતાવીશ એ કેવું રૂ હોય છે. આપણે ગાડી લોડ થાય ત્યારે જોઈ લેજો તમે. તો હાલો મિત્રો, બપોરો કરવા વાગી ગયા છે ત્રણ. અહીંયા આવ્યા પણ કાંઈ હતું નહીં જમવાનું, એટલે ભાઈબંધને ફોન કર્યો, એટલે ભાઈબંધ આપણને દઈ ગયો છે ટિફિન હોટલે પાર્સલ. તો ઘઉંની રોટલી છે, પછી આ કંઈક ચણાની દાળ જેવું છે, પછી આ દાળ ભાત છે, બટેકાનું શાક છે, રીંગણાનું શાક છે, સલાડ છે, છાશની થેલી છે, પછી કુરકુરિયા ટમેટાના, અને આ દેવાયત ખવડનો ડાયલોગ વાળી સો ગ્રામ ખીચડી છે હો ભાઈ, ખાટી મીઠી એક નંબર આવે છે. ક્યારેક રોટલા શાક હારે જમાવજો, મસ્ત મજા આવશે. આ છે ભાઈ અમારી ડ્રાઈવર લાઈફ. ખાવાનું શિરામણ ક્યાં હોય, બપોરનું ખાવાનું ક્યાં હોય, અને સાંજનું વાળું પણ ક્યારે હોય નક્કી ન હોય, ક્યારેક બે વાગે હોય, એક વાગે હોય, બાર વાગે હોય. આ છે અમારી ડ્રાઈવર લાઈફ. તો કાંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ બન્યા રહો આપણા મિની બ્લોગમાં. અને આપણી ગાડીમાં શું લોડ થાય છે એ તમને બતાવીશ, તમે બ્લોગમાં બન્યા રહીજો. તો ચાલો હવે હું જમી લઉં. તો ફાઇનલી આપણે ગાડીમાં બોરા રૂના ચાલુ થઈ ગયા છે. આપણા ફાટેલા તૂટેલા જે કપડાં હોય ને એના આ બોરા બને, રૂ બને, જોઈ લો તમે, ચાલુ થઈ ગયા આપણા લોડિંગ જોવા પડ્યા બોરા. અને આ એનો મેનેજર છે, હસીક મજાક વાળો એક નંબર માણસ છે, જોઈ લો તમે. આ આ રૂના બોરા જુઓ. તો કમ્પ્લેટ જોઈ લો, આપણે ગાડી ભરાઈ ગઈ છે રેડી, અને હવે આપણે નીકળશું. તો જોઈ લો આ અમારી ગાડીનો લુક, પછી કહેતા નહીં કીધું નહીં. તો ચાલો મિત્રો, આપણે ચડી ગયા છીએ રાજકોટવાળા રોડ ઉપર, અને હવે આપણે કરવી આ મિની બ્લોગને અહીંથી પૂરો. હવે ફરી મળ્યું આપણે નવા મિની બ્લોગમાં. અને રાજકોટથી કોણ કોણ આપણો બ્લોગ જોવો છે જરા કોમેન્ટ કરીને જણાવજો, અને નવો બ્લોગ કેવો લાવવો એ પણ મને જરા કોમેન્ટ કરીને જણાવી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.